આજરોજ મકર સંક્રાંતિના તહેવાર પર તમામ નગરજનો દ્વારા આજનો જે તહેવાર છે કહી શકીએ કે ખૂબ જ હર્ષ ઉલ્લાસથી મનાવવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ જે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ છે તે ડેપ્યુટી મેયર તેમના ઘરે ઉપસ્થિત છે અને દૃશ્યમાં જોઈ રહ્યા છો કે અહીંયા પણ તેમના દ્વારા જે આજનો તહેવાર છે તેને લઈને ખૂબ જ ઉત્સાહથી આજનો જે ઉત્તરાયણના તહેવાર છે તે મનાવવામાં આવી રહ્યું છે. કહી શકાય કે આજના તહેવાર માટે તમામ બાળકોથી લઈને મોટા સુધી ખૂબ જ ઉત્સાહ તેમનામાં જોવા મળતું હોય છે. ત્યારે
બધું ફાવે એવું છે ને?
પહેલી પતંગ આપે કાપી દીધી છે, શું કહેશો, કેટલી મજા આવે છે?
પતંગ બેન કાપી નથી, પરંતુ એ તો અમારા રસ્તામાં આવી એટલે એને કાપવાની અમારે ફરજ પડી છે. અમારા રસ્તામાં ના આવે તો આપણે કોઈની પતંગ કાપતા નથી. અને ઉત્તરાયણનું પર્વ છે, એ તહેવારનું પર્વ છે, મજા જ એની છે. કોઈની પતંગ કપાય એ ફરી ચગાવે ને એ પણ આપણી કાપે એવું પણ બને. પરંતુ Vadodara શહેરમાં ઉત્તરાયણ અલગ રીતે ઉજવાય છે. સમગ્ર Gujarat નું સાંસ્કૃતિક પાટનગર ગણાય છે અને નાનામાં નાનો બાળક હોય કે મોટામાં મોટા વૃદ્ધ હોય, બધા જ લોકો જ્યારે પતંગો ચગાવતા હોય છે ત્યારે બધાને ઉત્તરાયણની, ખાસ કરીને 22મી જાન્યુઆરી 2024એ જ્યારે રામલલ્લા પોતાના મંદિરમાં ફરી સ્થાપના થઈ રહી છે ત્યારે સૌને પણ આ દિવસને વિશિષ્ટ રીતે ઉજવવાની અપીલ કરું છું. અને ઉત્તરાયણના પર્વમાં આપણે મજા કરીએ, સાથે સાથે પક્ષીઓને પણ જીવવાનો અધિકાર આપીએ એવો સૌને મારી વિનંતી છે.
આપણી સાથે ડેપ્યુટી મેયર પણ ઉપસ્થિત છે. શું કહેશો, આપના ઘરે આજે જે તહેવાર છે તેની ઉજવણી કરવામાં આવી રહી છે, કેટલી?
અમારા વોર્ડના કાર્યકર્તાઓ અને શહેરના પ્રમુખશ્રી, અમારા વોર્ડના પ્રમુખ, મહામંત્રી, સમગ્ર કાર્યકર્તાઓ બધા ભેગા થયા છે અને ઉત્તરાયણની જે મજા હોય છે એ અલગ જ હોય છે, એટલે બધા ધાબે ભેગા થઈને એન્જોય કરી રહ્યા છે. માન્ય પ્રમુખશ્રી અત્યારે આ પતંગ ચગાવી રહ્યા છે. શહેરના નાગરિકોને શુભેચ્છા આપું છું અને સૌ પોતાનું ધ્યાન રાખે અને પોતાની સેફટી સાથે આ તહેવાર ઉજવે એવું બધાને સંદેશ આપું.
હવે રામ ભગવાન પણ કહી શકીએ આકાશમાં જોવા મળી રહ્યા છે, જે પતંગોમાં જય શ્રી રામ લખેલું.
આખા દેશમાં જય શ્રી રામનો નારો ગુંજી રહ્યો છે અને 22 તારીખની બધા જ ઇંતજારીમાં છે. અને તમે જોશો કે દરેકે અગાસી ઉપર ને બધે જ્યાં પણ માઇક સિસ્ટમ લાગેલી છે, સાઉન્ડ સિસ્ટમ છે, બધામાં ભગવાન રામના ભજનો, ગીતો અને સૌ આખો દેશ રામમય બની ગયો છે. બધાને જય શ્રી રામ.
બિલકુલથી બીજીની જે પતંગો છે અત્યારે કાપવામાં આવી રહી છે, કેટલી જે ઉત્સાહ છે એને લઈને કહી શકાય?
બહુ જ ઉત્સાહ છે. જુઓ તમે, વારાફરતી કેટલી પતંગો અમે કાપી રહ્યા છે અને પ્રમુખશ્રીએ કીધું એમ કે એમના પતંગમાં કોઈ પતંગ આવીને પડે તો કપાશે, બાકી નહીં કપાય.
બિલકુલથી જે આજનું પર્વ કહી શકીએ કે સૂરજ દેવતા જે છે તે મકર જે રાશિ છે તેમાં પ્રસ્થાન કરતા હોય છે. આજનો દિવસનું ખૂબ જ મહત્વ હોતું હોય છે અને ખૂબ જ હર્ષ ઉલ્લાસથી જે આજનો દિવસ છે તે મનાવવામાં આવતું હોય છે. આજે ઉત્તરાયણનો તહેવાર છે, કેટલી ઉત્સાહ છે, આપ પણ અહીંયા ઉપસ્થિત છો ને તહેવાર?
Gujarat રાજ્યમાં બધા જ તહેવાર બધા બહુ ઉમંગ ઉત્સાહથી બનાવે છે, એટલે મને બહુ ઉત્સાહ છે અને આપણા Vadodara ના ભાજપના અધ્યક્ષ આવ્યા છે, એમને બહુ ખુશી છે અને બહુ ઉત્સાહ છે.
બિલકુલથી કહી શકીએ કે આજનો જે તહેવાર છે ખૂબ જ હર્ષ ઉલ્લાસથી તમામ જે નગરજનો છે તેમના દ્વારા મનાવવામાં આવી રહ્યો છે. આજે ડેપ્યુટી મેયરના ઘરે આપ ઉપસ્થિત છો અને તહેવાર મનાવી રહ્યા છો, શું કહેશો, કેટલી?
આજે દર વખતની જેમ આ વર્ષે પવન બી વધારે છે અને પતંગ ચગાવવામાં બી લોકોને વધારે મજા આવી રહી છે. દર વખતની જેમ પતંગોનો ઉત્સવ મનાવે છે સર્વ લોકો અને બધા ધ્યાન રાખીને ચાઇના દોરી ન વાપરે ને ચાઇના પક્ષીઓને સેવ કરે એ રીતે ધ્યાન રાખે એવું.
પક્ષીઓને પણ છે. બિલકુલથી આજે જ્યારે તહેવાર મનાવવામાં આવી રહ્યું છે ત્યારે સાથે જ કહી શકીએ કે જય શ્રી રામનો જે ધ્વજ છે આજે Vadodara શહેરના તમામ જે નગરજનો છે તેમના ઘરના જે ટેરેસ છે તેના ઉપર આ જે ધ્વજ છે તો આપને જોવા મળતો જ હશે. આજનો જે તહેવાર છે તમામ નગરજનો દ્વારા ખૂબ જ ઉત્સાહથી મનાવવામાં આવી રહ્યો છે. ઉત્તરાયણનો તહેવાર સાથે જ જે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે તેના માટે પણ ખૂબ જ ઉત્સાહ જે તમામ નગરજનોમાં તે જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.